એટલે તે મારી સ્ટોરી શા માટે ચડાઈ?
કેમ સ્ટોરી?
આ સ્ટોરી તે ચડાઈ છે SM ની, પછી અંદર કીર્તિ પટેલ હે, હું.
હા, સડાવી હતી ને.
એટલે તારે ને મારે કઈ હવે લેવા દેવા ખરી? હું તારું નામ લઉં કઈ?
પણ તારે બધાને બધાને ઉપાડા વધી ગયા તો પછી કરવું તો ખરી ને કંઈક મારે.
પણ હું શેના ઉપર મારા વધી ગયા
તારે કીર્તિને ને બધીને નથી ઉપાડા વધી ગયા તા?
છે ને? એ તો મારું કન્ટેન્ટ હે, તો હું વિડીયો બનાવતો તો મારી રીતે, અને તમારા વિડીયો તમારું કન્ટેન્ટ તમે રીતે બનાવતા હતા, તો પછી એમાં આવી સ્ટોરી ક્યાં ચડાવવાની આવે?
એ તારો બધી એસએમએ ઠાકોરે જેલમાં ગયો અને હવે તારો ટૂંક સમયમાં વારો છે, તું શાંતિ રે.
તો મારે શું કામ બાર અમે ક્યાં એવું કઈ ખોટું કરે?
એ તારા બધા ઝાઝા ઉપાડા થઈ ગયા હતા, એ બધી ઝાઝા ઉપાડા કઈ હારા નથી.
ભલે મારા કશું આપણે કોઈનું નામ નહીં લેતા, બરાબર? હું મારી રીતે વિડીયો બનાવતો હતો, હું મારો છોકરો, અત્યારે હું મારી પર્સનલ મારી રીતે કોમેડી કરું, તો પછી તમારે ક્યાં વચ્ચે કાંઈ ઓલું કરવાનું હોય? અને બીજું એક વાત રહી કે આપણે સંબંધ હતો એ સંબંધ એ તમે પૂરો કરી નાખ્યો, બરાબર?
હા,
મારું આગળ recoding ચડાવીને, તો પછી અત્યારે મારી આ સ્ટોરી ક્યાં માટે ચડાવી? હું તમને કોઈ દિવસ તમારું નામ લઉં હવે કોઈ વિડીયોમાં?
એ બધી થાય તારે ભાઈ, જે કરવું એ કર તું તારે.
જી, એટલે મેં હજુ પાછું
સ્ટોરી મુકાય ને વિડીયો ને બધી મુકાય તો.
હા ભરે, હા પર મેં ખાલી હે ને આ બધું રોસ્ટિંગ મૂકી દીધું હે, મેં રોસ્ટિંગ મૂકી દીધું, બાકી ભૂલ્યો નહીં હું.
ભાઈ એ તું શું છે એટલે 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 તારા મનમાં તું શું તું જાણે છે હે? એમ નહીં તું એમ નહીં, તું એ કરે એટલે હું તારા મનમાં સમજી ગયો શું છે ત્યારે બોલ.
મારે તો કઈ હે નહીં, તારે હે એટલે તું મારી સ્ટોરી ચડાવે, જેમ કે આ મારું નામ લઈને પાછા ઓલું કરે
તો હે સ્ટોરી સ્ટોરી મૂકશે ને બધી મુકાશે, બોલ તારે શું કરવાનું છે કે?
એમ નહીં. તારે કાંઈ હોય તો પછી રૂબરૂ મળી જાય ને બરો. આમાં શું સ્ટોરી સ્ટોરી રમે એમ કહું.
પણ તું તારે પટપટ થતી હોય, તારે પટપટ થતી હોય, તું રૂબરૂ મળી જાય નહીં.
કોણ? હું તો મળું હાલ, બોલ ક્યાં આવે તું?
તું વસારે તું નહીં, તું વસારે પગતીનો નતો થતો, તું કે મારી માતા કીર્તિ છે ને.
ત્યાં તો અહીંયા આવું ગીરમાં આવું મૂકે તો. હે હા, તે તો હું તો ગમે કહું, લો કીર્તિ પટેલ મારી ફ્રેન્ડ હે, તો હું માએ કહું ગમે એ કહું.
પણ તારે તો એ મેં મૂકી હતી સ્ટોરી, હાલ તારે શું કરવાનું છે? હાલ મૂકી હતી, મૂકી હતી, જા થાય કરી લેજે જા.
સ્ટોરી ચડાય આમે તું મારા ખોટા પ્રમોશન કરેલો, બરાબર? અને તને એમ હે કે મારા ઉપર આરો વિડીયો બનાવશે ને આમ ને તેમ.
હા,
બાકી જો હું તારે કોઈ રોસ્ટિંગ બોસ્ટિંગ હું કાંઈ ભૂલ્યો નહીં, બરાબર? પણ બીજું એ કે મારે હે ને આ લપમાં મારે પડવું નહીં.
ઓ ઘેરે પેલા છે ને પૂછી લેજે હવે.
કને ઘરે અમે બધું પૂછેલું જ છે. આ તો અમારે કોને આવી લપ કર.
વિડીયો બનાવવો હોય ને ઘેરે પૂછી લેજે. તારે યારે ભેજા મારી કોણ કરે માથા કૂટ્યું અમે કઈ અમારી પાસે ટાઈમ નથી એવો વાતું કરવાનો, બરાબર?
હા, તો ટાઈમ ના હોય તો જખ મરાવા સ્ટોરી ચડાવવી પડે.
આ જખ મારવાળાની હવે તો તારું, હવે તારું બધી મૂકવાનું છે.
આમ તો તને એમને તું જી એ લાયકનો હે તું, એટલું તો હું સમજી ગયો.
પણ તારી હવે બરાબરની લાલ કરવાની છે. જો SM Thakor જેલમાં ગયો, ઓલી લુખી કૂતરી પણ અંદર જેલમાં ગઈ ને હવે તું પણ જેલમાં જવાનો છે, એ યાદ રાખજે. હવે તારો વારો છે
હા, મારો વારો.
ને તારા વારા પછી ઓલો ઓલો વિક્રમ સોલંકી એનોય વારો લેવાનો છે ટૂંક સમયમાં, એ યાદ રાખી લેજે. લખીને રાખવું હોય તો રાખી લેજે તું.
એટલે પણ તારે પ્રોબ્લેમ શું છે અમારા અહીં? એમ નહીં, એમ કહું
ઈ તારે બધી તને પ્રોબ્લેમ બધી ખબર પડી જાય. જો ઓલો વહી ગયો, એસએમ વહી ગયો જેલમાં, એસએમ વહી ગયો જેલમાં, ઈ મારી વાત, SM Thakor જેલમાં વહી ગયો.
મારી વાત સાંભળ, જી આપણે મેટર હતી એમ નહીં, જી આપણે મેટર હતી, મેટર બધી પતી ગઈ. હું તમારું નામ નહીં લેતો, તમારે ક્યાં મારું નામ લેવાનું?
હે લુખા, મારી વાત સાંભળ, મારી વાત સાંભળ, SM વહી ગયો જેલમાં, હા પાડ, હા પાડતો જા.
હે હા હા હા
SM Thakor ગયો જેલમાં એમ કહું,
હા, તો એ તો જો હોય તો પણ હું શું કરું એમ કહું.
કીર્તિ લુખી પણ જેલમાં ગઈ, હવે તારો વારો છે.
હા, પણ મારો વારો હોય તો તું ગમે એ કર, બરાબર? એમ વગર જોતી સ્ટોરી શું લેવા ચડાવે તું એમ કહું?
ઈ બધી થઈ જાય, હવે તારો વારો છે ટૂંક સમયમાં, ઈ યાદ રાખજે.
મેં એવું તમે શું કરી નાખ્યું તું મારો વારો આવે? એવું તમે કર્યું શું તે મારો વારો આવે એમ? તેમાં તું સ્ટોરી બોરી ચડાવે, તારે ઉડતા લેવાનો શોખ એમ નહીં?
સ્ટોરીયું બોર્યું એ સ્ટોરી મીકી, સ્ટોરી મૂકી, સ્ટોરી મૂકી કે તારા ભંભોડા બોલવા માંડી ગયા, તો હજી તો તારો વિડીયો બને છે ને, હજી તો તારા જેલમાં જવાનું છે, ઈ પછી તો તારે શું થાય?
કશું નામ નહીં લે તો કાંઈ નહીં, તો ઉડતા લેવા. મારું તો ભલે ગમે એ થતું હોય, પણ તારે આ મહેરબાની કરી મારું નામ ના લે, તારું નામ લેતો
તો તારે મોનોકોટો પીવાનો વારો આવી છે હવે તો તારે છે ને મોનોકોટો પીવા, ઈ યાદ રાખજે.
ભલે મારે મોનો કોટો પીવાનો, પણ તને હું એટલું કહી દઉં કે મહેરબાની કરી તું મારી સ્ટોરી ના ચડાય. હા તો એ તો હું ગુનો કરીશ ને, હું ગુનેગાર હશે તો જઈશ, પણ તારે ક્યાં ઉડતું
એ જાય, એ તને નાખવાનો જ છે ગમે એમ કરીને પૂરી જ દેવાનો છે અંદર, તું જો
પૂર દેવાનો છે.
એ શાંતિ રાખજે.
મહેરબાની કરી હા તે પૂરી દેજે, હું ખોટું કરીશ ને તો હું એ જઈશ, એમાં ચા ના, પણ તું મારી સ્ટોરી ના ચડાય એમ કહું.
પણ હાલે સ્ટોરી મૂકી હતી, મૂકી દીધી, હવે તારે કરવાનું શું છે મને કે નહીં, તારે યાર ભેજા મારી કોણ કરી ઈ મને કે.
તો પણ મારે કાંઈ કરવું નહીં, હું કાંઈ કરવા થઈને મેં ફોન નહીં કર્યો, પણ તારે કાંઈ મારે કાંઈ પર્સનલ દુશ્મની ખરી? તું આગવા બેહન તો જોજે, હું તારું નામ નહીં લઉં એમ, મારું વગર તો નામ ના લે એમ.
એ સોયદાની ક્યાં માનો પીકો મારે લોડા, તું હેરખું બોલવામાં ધ્યાન રાખે પીકીના.
પણ એમ નહીં તો મારે તો તારે આવું કરાય જ નહીં, તો હું શું જખ મરાવા તને ફોન કરો?
પણ જખ મારવા તારે ફોન કરાતો નથી મેં, તે કામ એવા તારા મળે છે મને, મેં તારા કામ એવા તું કરે છે એટલે મેં સ્ટોરી મૂકી.
હું ફોન એટલે પણ હું કોઈ દી તું મેં તને કીધું ને તું અગવા બેહન તો હું તારું નામ ના લઉં, તો તારે મારી સ્ટોરી તે ના ચડાવી તો હું તને ફોન જ ના કરું.
હા પણ તો શું કરવા લે?
મારી સ્ટોરી ચડાવી, મારી પરમિશન લીધી કે આવી સ્ટોરી હું ચડાવું?
પણ તે શું કરવા ફોન કર્યો એ મને કે સોયદા. તે હે
મારી પરમિશન લેવી પડે બાબુડાની તો હું આવી સ્ટોરી ચડાવું.
એટલે તું કઈ અહીંયા હું કઈ કિંગ છે તે તારી પરમિશન તને લેવા આવી પડે? તું હા હાલે હાય છે ને ઓલા ને ઓલે ઓલે કૂતરીનો તું હાય છે ને ઓલો શું કહેવાય ઈ છે કા હાય છે ને?
હું ગમે એ હોય તારે ક્યાં જોવાને, મારે ક્યાં ઉપાડવાની આવે? તારે હું ગમે એવું હોય તારે ક્યાં ઉપાડવાનું આવે કે કીધું હશે મેં જરા ફરી
ઓલા તું હસમુખ ને એમ ના, તું ઓલા હસમુખ ને શું કરવા તું ફોન કરીને કહેતો હતો કે રોયલ રાજાનું તો સુરસુર્યું થઈ ગયું, હવે કા વિડીયો નથી બનાવતો? ઈ તારે ક્યાં જવાની જરૂર આવે?
નતા. હા એ તો મેં કીધું વળી નહીં આવશે વળી કઈ દીધું છે.
હે કેમ કીધું? ઈ હું મારી મનની મેટર, હું તો વિડીયો ન બનાવું, ઇન્સ્ટાની આઈડી ડિલીટ માર દઉં, યુટ્યુબ ચેનલ ડિલીટ માર દઉં, એ તારે પંચાયત શું કરવાની જરૂર આવે હસમુખને કે વિડીયો હવે આવતા નથી એટલે સુરસુરું થઈ ગયું? એ મારી મનની મેટર છે, હું ગમે ઈ કરું, એ તારે શું કરવા જરૂર આવે? મારું નામ જ શું કરવા તે લીધું તું?
હવે એ બધું પતી ગયું, ચલો મેં એ કીધું ને, ચલો સોરી, રેડી, સોરી.
હા,
હવે તમને હું ખાલી એટલી રિક્વેસ્ટ કરું, મહેરબાની કરી મારી સ્ટોરી નહીં ચડાવવાની, બરાબર?
સ્ટોરી ને વિડીયો બધી મૂકે, તારા તરિયા ઝાટકા રાખે, તારું કામ બરાબરનું ઉપાડ લેવાનું છે.
પાછા જો તમને કહું પછી તમારે એવા રોસ્ટિંગ કર, બાકી જો તમે એમ કહેતા હોય રોસ્ટિંગ કરવું ને આમ કરવું તો પછી અમને બધું આવડે છે, અમે બધું કરશે.
તને શું બધું આવડે ઈ મને કે, લે હું તને આવડી ગયું કે મને?
અમે આ તો શું કે અત્યારે અમે આપણે એવું કઈ ડખા પડવા નહીં માંગતા વગર જોતા, અને હું મારી રીતે કામ કરું એટલે કરવા દો સારું કહેવાય એમ.
પણ તને કોણ ના પાડે? તારી રીતના કામ કરીને તું જ ખોટી ગાંડી હરી કરી છે.
આ તો ના નહીં પાડતો, તારે ક્યાં બુડા આવી સ્ટોરી મૂકવાની જ આવે એમ કહું.
એ મૂકવી તે કે પેલા શરૂઆત કોણે કરી? તે કરી. તારે મારું શું કરવા પૂછવું જોઈએ કે ઓલો વિડીયો બનાવતો નથી, સુરસુરી થઈ ગયું ને? અરે વિડીયો બનાવવાનું તે પૂછ્યું તો વાત કરી છે ને, તે પાછું શું કરવા કીધું કે સુરસુરી થઈ ગયું એટલે?
અલા પણ છે એમ નહીં, હા પણ કહેવાય ગયું.
હા, પણ મારા હિન કહેવાય ગયું હશે, પતી ગયું તો પછી બીજું શું થાય? સોરી કહેવાય ગયું મારા હિન, હવે નહીં કહું.
હા તો મારાથી સ્ટોરી મુકાઈ ગઈ હતી, મારાથી સ્ટોરી મુકાઈ ગઈ હતી લે.
તો હવે મહેરબાની કરી ના મૂકતા, હું તમારું નામ નહીં લેતો, તમારે મારું નામ નહીં લેવાનું, મજા નહીં આવે, બરાબર? અને રોયલ રાજા હવે તો મેં આ તો રોજ બાકી આપણે કઈ ભૂલ્યા નહીં, ભૂલ્યા નહીં એમ કહું, હજુ નહીં છે.
એ મજાની ક્યાં પત્ની ઠોકે, હજી તો વિડીયો નાખવાનો બાકી છે. હું ભૂયે ભૂયે હું ભૂયે નથી, ભૂયે નથી,
શું પેલા ચીચી કરે હે?
ભૂયે નથી, ભૂયે બોલતે નથી, બોલતે આવડે તને, બોલતે આવડે તને, બોલતે આવડે પેલા તને.
તું પેલા મોઢામાં હે ને ઓલો ડટ્ટો કાઢીને વાત કર.
ડટો તારે નાખવાની જરૂર છે.
તો તેમાં તમે એવું બોલો રહો.
તને છે ને સલા હરા શરમ આવી જાય, તું નાના નાના છોકરાને બગાડે છે.
એ પણ મારા છોકરા હું ગમે એ કરું, મારું પર્સનલ લાઈફ છે, હું ગમે એ કરું,
પણ તો એક કામ પાટલું કાઢીને વાહેન વાકો મરી જાય ને માથે ચડાવી દે ની.
એ તો હું એ કરું, એ ત્યાં તમારે કહેવાનું આવે, તમારે કશું કહેવાનું જ નહીં આવતું, હું ગમે એ કરું,
હા તો કરાય હેલ, એ બાકી હોય તો એ કરે નહીં. હા પણ એ કરે નહીં, ગમે કરે વિડીયો હાલે એમ નો હાલે ને.
મારી પર્સનલ લાઈફ છે, એમાં તમે કોણ કહેવા વાળા એમ કહું.
પણ એ હું કેવા વાળો તારો બાપ છે.
મારો બાપ ઘરે બાપ છે પેલો.
હજી છે ને વિડીયો બનાવવાનો મારે બાકી છે, વિડીયો મૂકી દઉં ને.
હા, મારે જો મારે તમારાથી કોઈ મારે દુશ્મની હે નહીં, મારે કઈ તમારાથી દુશ્મની રાખવી નહીં, બરાબર? અને હું આ ડખામાં હવે પડવા માંગતો નહીં, મારે ઘરે થાય પ્રોબ્લેમ,
હા પણ તો મૂકી દીધી સ્ટોરી, તો હવે પતાવવાનું શું કરવાનું છે એ મને કેની હેલ રહે તો.
મારે પતાવવાનું છે. મહેરબાની કરી અને તમે ખાલી માફીનો વિડીયો મને મેલી દો, બરાબર?
મારો આ માફીનો વિડીયો બનાવેલા તું
એમ નહીં તો બસ સ્ટોરી જ ના ચલાવાય, માફીનો વિડીયો કે ના ચલાવો એટલે મોકલો એટલે.
એ તારી હવે તારી મારે તને શું કહેવાય સ્ટોરી તો તું એલા હસમુખને શું કરવા કહેતો તો એલા તું?
અલા પણ એ મારી ભૂલ થઈ ગઈ, મેં કીધું હશે એમાં કઈ નહીં કે મેં કઈ આવી રીતે સ્ટોરી ચડાવી, મેં એવી કઈ સ્ટોરી ના ચડાવી કે રોયલ રાજાનું શિશુર્યું થઈ ગયું, નામ થઈ ગયું, અને તમે લોકો સ્ટોરીઓ ચડાવો.
પા ભૂલ થઈ ગઈ તો એક કામ કર, ઉભો રે. આ ભૂલ થઈ ગઈ એ એમ નહીં, સ્ટોરી તો સડાવવાના જ છે એ તો. ને એક કામ કરી, તું મને માફીનો વિડીયો આવવા દે, હું માફીનો વિડીયો આવવા દઉં, હાલ લે.
હું શું કહું, મારે કઈ ડખો કરવો નહીં, બરાબર? આપણે હે ને જીવો પતાવી દેવાનું.
હા પણ તો ડખો કરવાનો તો જખ મરાવા દે ફોન કર્યો મને કે હેલ.
મેં ખાલી એટલું જ એ માટે ફોન કર્યો હતો કે આ તમે મારી સ્ટોરી ચડાવી હતી ને તેમાં મેં તમને ફોન કર્યો, હું તમને કોઈ દી ના ફોન કરું.
નહીં તું થોડો, તું તારી કૂતરી માતાનો દીકરો છે, તું થોડો કોઈ દી ફોન કર.
મારે ઘરે એમ નહીં, પણ મારે ઘરે પ્રોબ્લેમ થાય છે અને બધું આવું મારા ઘરના જુએ છે ને એટલે. અને મારે તો અત્યારે કહું ને,
પણ તો તારા ઘરના ને બધાને પટા બાંધી દેવાય.
હું મારી રીતે અત્યારે હું વિડીયો બનાવું તો તમારે યાર મારામાં ક્યાં બોલો એમ કહું.
પણ તારે ઓલા હસમુખને મારી મેટર શું કરવા કેવી જોઈએ કે સુર સુર થઈ ગયું ને એ ગમે થયું ને એ મારી મેટર છે, હું ગમે કરું હાલ.
હા પણ મેં એ તો મસ્તીમાં મસ્તી
તું કેમ આડી કહેતો હતો એ મસ્તી મસ્તીમાં તું તો એ મસ્તી મસ્તીમાં તું તો મને એમ કોકને કહેજે કે આંગળી આંગળી નાખી દેજે પાછળથી, તો નાખી દે તો તું કઈ કઈ બોલી જ નહીં ને.
મારી વાત સાંભળો, મારી ચલો ઈ હું મારી ભૂલ એક્સેપ્ટ કરું, બરાબર?
હું તારી વાત સાંભળું, હું તારી ભૂલ એક્સેપ્ટ કરું, તું કરમાં તું તારી એમ નહીં, તું એમ કે કાં આમ પકડવાના ને આમ પકડવાના, એટલે તું કે એમ અમારે કરવાનું,
પણ મારે યાર તમારે મારે કોઈ મારી વાત સાંભળો, મારે તમારાથી કોઈ ડખો નહીં કરવો. હું એમ નહીં કહેતો કે ચલો હું કેવી ઈ મારું કેવી ગયું, ચલો હું મારી ભૂલ એક્સેપ્ટ કરું, બરાબર?
તો તું કેમ કે મને કે.
એ ભૂલ થઈ ગઈ, ચલો આપણે મેં મજાક મજાકમાં કહી દીધું હશે, પણ યાર મેં તમારી જેમ કઈ સ્ટોરી તો નહીં ચડાવી ને કે રોયલ રાજા શિશુર્યું થઈ ગયું, નામ થઈ ગયું, એવી તો મેં સ્ટોરીઓ ના ચડાવી કે રોયલ રાજા બી ગયો.
પછી હસમુખ હાલ મને કીધું છે, હવે એના ફ્રેન્ડ સર્કલને કેટલાને કીધું
હે. હવે હું શું કહું, આપણે તમારા પતાવવાનું છે કે નહીં પતાવવાનું?
પતાવવાનું કાંઈ છે ને તારે હારે મારે કઈ પતાવવાનું, તારે હારે સમાધાન કરીને મારે શું કરું? તારે હારે દુશ્મની જ છે, તું તો મારો મોટો દુશ્મન છે.
પણ મારે તમારા કોઈ જાતની દુશ્મની નહીં રાખવી.
જે રીતના મારે ઉપર જે રીતના થયું ને એ રીતના તારી ઉપર કરવાનું છે.
હું શું કહું, મારે તમારાથી કોઈ દુશ્મની રાખવી નહીં, બરાબર?
મારે રાખવાની છે, તારી ગાયન લાલ કરી નાખવાની છે, રાખવાની છે દુશ્મની.
મહેરબાની કરીને તમે માફીનો, એમને મહેરબાની કરીને તમે માફીનો વિડીયો આપી દો. તમે આવી રીતની મને સ્ટોરી ચડાવી હતી, મારી માફીનો વિડીયો મને આપી દો બસ. મારે ઘરે પ્રોબ્લેમ થાય એટલે કહું.
માફીનો વિડીયો મારો આ દે છે.
અને મારે એવું હશે ને, જો એવું હોય ને તો આપણે હસમુખને હું મળું અને આપણે એવું ત્રણે રૂબરૂ મળા, બરાબર?
હા, પણ તો એક કામ, હસમુખને લઈને તું એને લઈને તું એને ભેગો આવ, મારે રૂબરૂ મળે હાલ તો.
એ જે હોય પતાવી દો. પણ મને હા, હું હસમુખ ભેરો આવું, બરાબર? તમે કોને આપણે તમારા ગામ ચીયું, હું તમારા ગામે આવીશ હસમુખને લઈ અને એ આપણે જે બધી પતાવી દે, બરાબર?
હા,
પણ તમે અત્યારે મહેરબાની કરીને મને માફીનો એક વિડીયો આપી દો.
મારો આ માફીનો વિડીયો બનાવે, તું તારે જે રીતના જે કરવું ને કર જા.
પણ અલા ભૂડા, તું તો કેવો માણસ યાર, હું તારું નામ નહીં લેતો, ઠામ નહીં લેતો, તું યાર હું મારી રીતે કહું કે ચલો એ ભૂલ થઈ ગઈ, મેં કહી દીધું હશે એમ કહું, મેં નથી ચડાવી.
પણ નામ તો તું એને એમ નહીં, ભાઈ એમ નહીં, તું આ માફીનો વિડીયો એટલે માફીનો વિડીયો હોય એટલે અમે એટલે થુલ્યા છે તું માફીનો અમારી પાસે વિડીયો બનાવીને માફીનો વિડીયો તારે કરવો હું મને કે?
મારે પોસ્ટ ચાય કરવો નહીં, માફીનો વિડીયો હું મારા ઘરના બતાવી દઈશ બસ. હું નહીં તમારા જેવો એમ કહું, બધું એમ કહું, જેને તે હું ઓલું કરી નાખું
એટલે અમે એટલે અમારા જીવો નથી એટલે તું અમને કેવા સમજે છે લા?
એમ નથી હું કહેવા માંગતો. હું એમ કહું મારે ઇન્સ્ટાગ્રામમાં નહીં ચડાવો, ચાહે મારે તમારો વિડીયો લીક નહીં કરવો, બસ ખાલી હું ઘરના બતાવી દઈશ કે જી તો ખાલી અમને મસ્તીમાં મસ્તીમાં કીધું તું.
પણ તે મસ્તી મસ્તીમાં કીધું હતું તો મારે અહીંયા એને ફ્રેન્ડ સર્કલમાં ઘણા બધાને કીધું છે કે ઓલાનું સુર સુર થઈ ગયું, તો એ બધાને મારા વિશે થોડું ખોટું તો થયું ને.
હા, મેં બીજા કોઈને વાત મેં એક હસમુખ સિવાય બીજા કોઈને વાત કરી નહીં.
તો તું હા, પણ હસમુખે ઘણાને કીધું એ તને ખબર છે?
એ તો હું હસમુખને લઈને આવીશ ને, પણ એવું હશે વિડીયો બનાવી દઈશ.
પણ હસમુખે બીજા એના ફ્રેન્ડને કીધું તો છે ને.
હા, પણ હું એવું હશે ને તો હસમુખ કને આવીશ, હસમુખ નહીં પછી તમારી પાસે આવીશ, એવું હશે તો આપણે વિડીયો
હસમુખને નહીં, મને મારા ફ્રેન્ડ લોકોને બધાને ખબર પડી કે આનું સુર સુર થઈ ગયું ને વિડીયો આમ નથી આવતા, એ મને ખોટું લાગ્યું છે.
હા
એટલે તુંય માફીનો વિડીયો બને, હું માફીનો વિડીયો બનાવી દઉં, એટલે વાત થઈ ગઈ પૂરી.
વાંધો નહીં, તે હું ભાદરો મોકલું અને તમને ભાદરો મોકલો, બરાબર?
હા તો
5 મિનિટમાં હું અભી હાલ જ મૂકું, 2 મિનિટમાં મારો વિડીયો આવે ને તમે મને અહીંયા 2 મિનિટમાં સામેથી વિડીયો આલો, બરાબર?
હે,
મારે ખોટી કરતા નહીં યાર, મારે તમારાથી કાંઈ નહીં રાખવું એમ કહું.
હા તો મને હાલ વિડીયો ને બીજી વાત રેવા દે, બીજી મગજ મારી એ તારી યારે લુખ્ખા મારે વાત કરવાનો ટાઈમ નથી. તું મને વિડીયો આવવા દે એટલે હું વિડીયો તને આપી દઉં.
હા, તો વાંધો નહીં, હું વિડીયો આપી દઉં. રેડી? તરત જ.
હાલ આપ, મોકલ.
એ સારું.
ફોન કરતો નહીં ક્યાં સુધી વિડીયો મોકલ, ક્યાં પછી મને ફોન કરજે.
This call is no longer being recorded.